આજના વડાપ્રધાન અને જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા.
આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પીએમ મોદી એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિશે શું કહ્યું છે એ આપણે આ વિગતે વિડીયોની અંદર વાત કરીશું. આમ તો મિત્રો, જોવા જઈએ તો આપ નેતાઓ બધા ભાજપ ઉપર મોટા મોટા પ્રહારો કરતા જોવા મળે છે, પણ આ વિડીયોની અંદર ચૈતર વસાવા કંઈક અલગ જ મૂડમાં દેખાતા જોવા મળી રહ્યા છે.
અને આ વર્ષે જ્યારે એમને વડાપ્રધાન તરીકે અને એમના કાર્યકાળને આજે 24 વર્ષ જેવા થાય છે, ત્યારે ગુજરાત સરકારે નક્કી કર્યું કે ગુજરાતના દરેકે તાલુકાઓમાં આ સપ્તાહને 7 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધીની સપ્તાહને આપણે વિકાસ સપ્તાહ તરીકેની ઉજવણી કરીએ. એ ઉજવણીના ભાગરૂપે જિલ્લા અને તાલુકાનું વહીવટી તંત્ર, સંસદ સભ્ય, ધારાસભ્ય, તાલુકા જિલ્લાના પ્રમુખ, તાલુકા જિલ્લાના સભ્ય અને સરપંચો સૌની ભાગીદારીથી જે પણ વાર્ષિક કામો થયા છે, જે પણ લોકો સુધી માહિતીઓ પહોંચાડવાની છે, એ માહિતીઓ માટે અનેક અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે. અગાઉ ગ્રામ વિકાસ વિભાગના લગતા કામોનું ખાતમુહૂર્તની સાથે માહિતી પૂરી પાડવામાં આવી. સહકાર વિભાગનો એક દિવસ ફાળવવામાં આવ્યો, એની માહિતી પૂરી પાડવામાં આવી. એ જ પ્રકારે આજે કૃષિ વિજ્ઞાન કૃષિ મહોત્સવના ભાગરૂપે કૃષિને લગતી તમામ યોજનાકીય માહિતી હોય, તમામ માહિતી પૂરી પાડવા માટેનો આજનો આ કાર્યક્રમ નક્કી થયો છે. અનેક વૈજ્ઞાનિકો ઉપસ્થિત છે. નવી નવી ખેતીમાં નવી નવી ટેકનોલોજી કઈ રીતના લાવી શકાય, કયા બિયારણો થકી વધારે ઉત્પાદન લઈ શકાય, ઉત્પાદન થયેલી વસ્તુની ક્વોલિટી કઈ રીતના મેન્ટેન કરાય, એનો માર્કેટ પ્રાઇસ કઈ રીતના વધે, જમીનની સુધારણા કઈ રીતના થાય, કઈ જીવાત માટે, કઈ જંતુ માટે કયા પ્રકારની દવા વપરાય, એ એકદમ ઝીણવટ ભરી ભરી માહિતી આપણને એ લોકો આપવાના છે. સાથે સાથે અહીં ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ, સાથે સાથે જીજીઆરસી, એમની કેટલીક સહભાગી કંપનીઓ, સંસ્થાઓ, નવસારી કૃષિ યુનિવર્સિટી, તમામ લોકોએ પોતાના સ્ટોલ અહીંયા રાખીને, પોતાની માહિતી પુસ્તિકા રાખીને આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડવાના છે. ત્યારે આ વિસ્તારમાં કેટલાક જે ખેડૂતોએ નવીન પદ્ધતિથી સારું ઉત્પાદન કર્યું છે અને તેમના ઉત્પાદન થકી બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને જેમ બને એમ પાક ઉત્પાદકતા વધે એ માટે પણ કેટલાક ખેડૂતોને આ સ્ટેજ પરથી પ્રોત્સાહિત કરવામાં આવશે.
બોટાદની અંદર ખેડૂતોને ઢોર માર મારવામાં આવ્યો અને અત્યારે ખેડૂતોને પ્રોત્સાહન કરવામાં આવે, તમારે શું કહેવું થાય છે મિત્રો? કોમેન્ટની અંદર જણાવો. આ બધું કરીને સરકાર કહેવા શું માંગી રહી છે મિત્રો?
આધાર રાખીએ છીએ ત્યારે આપણી ખેતીમાં વધારે ને વધારે સુધારણા આવે એ તમામ બાબતોએ આપણે આ પ્રકારના કાર્યક્રમોથી લોકો સુધી પહોંચાડી શકીશું. સાથે સાથે યોજનાઓ, આઈ ખેડૂત પોર્ટલની હું વાત કરું, આઈ ખેડૂત પોર્ટલમાં તમારે દાતરડી, તગારા, પાવડાથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ એમાં તમને સહાયમાં મળે. તમારે એન્જિન જોઈએ છે, તમારે મોટર જોઈએ છે, તમારે કલ્ટી જોઈએ, પ્લાવ જોઈએ, ટ્રેક્ટર જોઈએ, મલ્ચિંગ જોઈએ, તાડપત્રી જોઈએ, દવા છાંટવાનો પંપ જોઈએ, બધી જ પ્રકારની યોજના એ ખેડૂત પોર્ટલમાં ઉપલબ્ધ છે. એ જ પ્રકારે આત્મા પ્રોજેક્ટની વાત કરું, આત્મા વિભાગ દ્વારા પણ આપણા ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળે એના માટે જિલ્લાની અંદર પ્રવાસો કરીને મુલાકાતો ગોઠવવામાં આવે છે. જિલ્લા બહારની મુલાકાતો ગોઠવવામાં આવે, રાજ્ય બહારની મુલાકાતો ગોઠવવામાં આવે, નવી નવી ડ્રીપની કંપનીઓને લાવીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે, નવી નવી બિયારણની કંપનીઓ, ઓર્ગેનિક ઉત્પાદન કરતી કંપનીઓ, બધા જ લોકોના પ્રયાસો આ વિસ્તારની ખેતીને આગળ લાવવા માટેના કરે છે. એ જ પ્રકારે બાગાયતમાં પણ વાડી પ્રોજેક્ટ હોય, ડ્રીપ યોજના હોય, સ્પ્રિંકલર યોજના હોય, મલ્ચિંગ યોજના હોય કે તમારે કેળા જોઈએ, પપૈયા જોઈએ, તરબૂચ જોઈએ, બધા જ પ્રકારની યોજનાઓ એ બાગાયત વિભાગ દ્વારા સબસિડીમાં આપણને મળતી હોય છે. ડ્રીપની વાત કરું, અનુસૂચિત જાત, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે આજે સરકાર દ્વારા 85% જેટલો સહાય અને 15% લોકફાળો ભરાવવામાં આવે છે. ત્યારે આવી અનેક એવી યોજનાઓ છે જેની માર્ગદર્શન આ કાર્યક્રમ થકી આપણને બધાને મળવાનું છે. સાથે સાથે આપણે બધા અહીંયા ઉપસ્થિત છે ત્યારે અમારા જેવા પદાધિકારીઓની, તમારા જેવા ખેડૂતોની, સરપંચોની અને બધા જ
મિત્રો, આ સરકાર કહેવા શું માગે છે, શું હકીકત છે, તમે બધા કોમેન્ટમાં જણાવો.
જે અભિગમથી જે પ્રોજેક્ટ લઈને આવે એ અભિગમ, એ હેતુ સામાન્ય જનતા સુધી પહોંચે, છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે, છેલ્લા ઘર સુધી પહોંચે, એ માટે આપણે બધાએ કાર્યરત થઈને, સક્રિય થઈને એને પહોંચાડવાના પ્રયાસો આપણે બધાએ કરવા પડશે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યકાળ હતો એ કાર્યકાળની શરૂઆતમાં મેં એમની એક પુસ્તિકા વાંચી. એ કાર્યકાળની શરૂઆતમાં એમણે મુખ્યમંત્રી તરીકે આપણા ડેડિયાપાડા તાલુકાના પીપલોદ, કણજી જેવા ગામમાં એમણે સૌપ્રથમ કન્યા કેળવણી, બેટી બચાવો બેટી પઢાઓ ની ઝુંબેશ માટે આવ્યા અને 2 દિવસથી એમણે ત્યાં રોકાઈને શરૂઆત કરી. અભિગમ ખૂબ સારો હતો એમનો અભિગમ, એમનો હેતુ ખૂબ સારો હતો કે ઊંડાણના આદિવાસી વિસ્તારમાં પણ દીકરીઓ ભણે, આગળ આવે, સ્વનિર્ભર થાય. પણ એને પાર કરવા માટે આપણે તંત્ર સાથે મળીને આપણે બધાએ પ્રયાસ કરવા પડશે, ત્યારે હેતુ વધારે ને વધારે સારી રીતે સિદ્ધ થશે. આમ વસ્તુ આવે છે, પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે, સ્થાનિક ગ્રામ પંચાયત સાથે સંકલન કરે, ત્યારે એનો અમલ સારામાં સારો થઈ શકે છે. એક પ્રકારે અનેક યોજનાઓ આવે છે, અનેક પ્રકારના આવે છે, ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે. તમે જોયું હશે, ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે જ છે. કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈનો ભાવ, તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે 2100 રૂપિયાની ખરીદી કરવાની. પણ ખેડૂત જયારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે, હાથ નાખે અને સીધા 200-300 રૂપિયા ઓછા કરી દે. કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણના આપણે 1622 રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે. પણ તમે જોજો, જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ 1600ની જગ્યાએ 1200 પણ આપશે મણના, 1250 પણ આપશે ને એવા હશે 1300 આપશે. તો ખાતરના ભાવ 280 હોય એની જગ્યાએ 350 લઈ લેશે, પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં 200-300 ની આ લોકો કટકી કરે. આ બધું શાના માટે થઈ રહ્યું છે? કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી. એપીએમસી ના હોદ્દેદારો ઘણા છે, સારા છે, આપણા સમાજના છે, પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ, સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ, તે આપી શકતા નથી. એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે. ત્યારે એ તરફ પણ આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ, પ્રાંત અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે, એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ, જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો. સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો, એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે, અન્યાય થાય છે. ત્યારે આવી ઘણી બાબતોએ પણ આપણે ધ્યાન રાખવું પડશે. વધારે સમય હું નથી લેતો, પણ ખેતીવાડી વિભાગ હોય, આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ હોય, બાગાયત હોય કે પશુપાલન હોય, બધા જ અધિકારીઓને અપીલ કરું છું, આપણા તાલુકાને, આપણા જિલ્લાને ખેતી, પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, પંચાયતો, બધા જ લોકોને વિશ્વાસમાં, સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમના ભાગરૂપે આગળ વધીએ, એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું. આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું, અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું, અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
નમસ્કાર મિત્રો, એક બાજુ આવી રીતે મિટિંગો કરાવી કરાવીને ધારાસભ્ય જોડે સરકાર પોતાનું પ્રોત્સાહન કરાવી રહી છે, પોતાનું કામ શું શું કર્યું છે એ બતાવવા માગી રહી છે, તો બીજી તરફ બોટાદ જેવી પરિસ્થિતિ ઊભી કરી રહી છે. ખેડૂતોને એવી રીતે ઢોર માર મારવામાં આવી રહ્યો છે જાણે આ તો કોઈ બુટલેગર હોય. જ્યારે ગુજરાતની અંદર દારૂ વેચાણ ધોધમાર થઈ રહ્યું છે, બુટલેગરોને કોઈ જ રોકવામાં આવી નથી રહ્યું, કોઈ જ રોકાણ થઈ રહ્યું નથી, જ્યારે ખેડૂતોને બુટલેગરો જેવી હાલત થઈ ચૂકી છે.